સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલા ઇલેક્ટ્રિક બાઇકના શોરૂમમાં એકાએક આગ લાગી હતી ફાયર વિભાગને બાઇકમાં આગ લાગતી હોવાની માહિતી મળી હતી પરંતુ ઘટના સ્થળે પહોંચતા માલુમ પડ્યું કે શોરૂમમાં જ આગ લાગી ગઈ છે શરૂઆતમાં માત્ર બે ગાડી પહોંચી હતી ત્યારબાદ અન્ય ફાયર સ્ટેશનની ગાડીઓ પણ બોલાવવામાં આવી હતી ભારે જહેમત બાદ ફાયર વિભાગ ને આગને કાબુ કરવામાં સફળતા મળી હતી આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી ઇલેક્ટ્રિક બાઇક ના શોરૂમ માં આગ નાના વરાછા વિસ્તારમાં ઢાળ પાસે આવેલા ભવ્ય બાઇકના શોરૂમ માં આગ લાગી હતી ફાયર વિભાગને ગાડીમાં આગ લાગવાની હોવાનો કોલ મળતા જ કાપોદરા વિસ્તારની ફાયર ફાઈટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી આખે આખો શોરૂમ આગની લપેટમાં આવી ગયો જોવા મળતા અને ફાયર સ્ટેશનની ગાડીઓને પણ બોલાવવામાં આવી હતી શોરૂમમાં લાગેલી આગના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા જેના કારણે આસપાસની દુકાનોમાં પણ ગભરાટ ફેલાઈ ગઈ હતી ઘટનાને પગલે સ્થળે લોકોનું ટોળું એકત્રિત થઈ ગયું હતું આગમાં આખો શોરૂમ બળીને ખાખ થઈ ગયો હતો ઇલેક્ટ્રિક બાઇકના શોરૂમમાં આગ ભભૂકી ઉઠી ઇલેક્ટ્રિક બાઇકના શોરૂમમાં આગના કારણે હજુ સુધી કારણ જાણવા મળ્યું નથી ફાયર અધિકારી કિરણ પટેલે જણાવ્યું હતું કે કોલ મળતાની સાથે જ અમારી ટીમ સ્થળ પર પહોંચી હતી પરંતુ આગ વધુ હોવાના કારણે કાપોદરા સરથાણા અને વરાછાની ગાડીઓ બોલાવી હતી તેમના દ્વારા આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો આખે આખો શોરૂમ આગમાં પ્રસરી ગયો હતો તેના કારણે સ્મોક પણ ખૂબ જ મોટા પ્રમાણમાં બહાર આવતું જણાયું હતું આગ કયા કારણસર લાગી તે હજુ સુધી કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી શોરૂમમાં રહેલી બાઇક અને ફર્નિચર સહિતની વસ્તુઓ સળગી ગઈ હોવાનું જાણવા મળ્યું છે